rajkot મહાનગરપાલિકાના લોક દરબારમાં આજે ભાજપ અને કોંગ્રેસ આમને સામને આવી ગયું હતું. વોર્ડ નંબર અગિયારમાં આજે લોક દરબાર યોજવામાં આવ્યો હતો, ત્યારે પ્રાથમિક સુવિધા અંગે રહેવાસીઓએ અને કોંગ્રેસે મેયર સહિત પદાધિકારીઓ તેમજ અધિકારીઓને ઉધડા લીધા હતા. અનેક વખત ફરિયાદ કરવામાં આવે છે, પરંતુ સમસ્યાનું કોઈ નિરાકરણ ન આવતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. લોકોના આક્રોશ જોઈને અધિકારી તેમજ પદાધિકારીઓએ ચૂપ્પી સાધી હતી.
શાક માર્કેટ ભરાય છે, ત્યાં પણ કાંઈ વ્યવસ્થા નથી.
હા, સાચી વાત બેન, જોવડાવીની આજને આજ જોવડાવી લેજો બેન. બીજાને
અને છેલ્લો પ્રશ્ન છે, મહુડીને તમે આરએમસીમાં ભેળવ્યું છે, બરાબર? તો ત્યાંથી કોઈ રેકોર્ડ આપતા નથી, એનું કારણ શું?
હે?
મહુડીને તમે આરએમસીમાં ભેળવ્યું છે, rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી જ્યારે એમના લગતા કોઈ પણ પ્રશ્ન પૂછવામાં આવે છે, કોઈ પણ રેકોર્ડની માહિતી માંગવામાં આવે છે, તો એ નથી આપતા, એનું કારણ?
તમે લેખિત આપી દો જે પ્રશ્ન હશે એ જોવડાવી.
તમે મને જવાબ તો આપો. તમે સત્તા ઉપર બેઠા છો, તમને આ માહિતી ના હોય?
બેન, કઈ કઈ માહિતી બેન? કઈ માહિતી તો કયો.
હું તમને કહું છું, શાંતિથી સાંભળો.
તમને હું પ્રશ્ન પૂછું, મહુડી કેટલા કિલોમીટરમાં રાજ-
આરએમસીમાં ભેળવવામાં આવ્યું છે મહુડી ગામ, તો તાલુકા પંચાયતને રેવન્યુ રેકોર્ડમાં rajkot મ્યુનિસિપલ મ્યુનિસિપલ કોર્પોરેશનને સોંપવામાં આવ્યું છે, તો રેકોર્ડ આપશો ને?
વ્યક્તિગત તમારો જે પ્રશ્ન હોય ને બેન મહુડીનો, સાંભળો, મળતું જ હોય.
આટલા બધા વચ્ચે બોલો છો, મીડિયાની સામે બોલો છો.
આપના કાયદેસર સરકારના નિયમ મુજબ મળવાનું જ હોય.
હવે માહિતી માંગીએ તો આપજો.
આ લોક દરબાર છે, આ કોઈ રાજકીય અખાડો નથી.
અમને લોક દરબાર અમને ખબર છે સાહેબ.
રાજકીય અખાડોમાં જ્યારે તમે ચૂંટણીમાં આવીએ ત્યારે આવી જાજો.
નહીં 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 નહીં, તમે એક પણ પ્રશ્નના જવાબ નથી દેતા.
ચાર બેનરો ખાલી આપી કોંગ્રેસને. આ રાજકીય અખાડો નથી, લોક પ્રશ્ન માટે બેઠા છીએ અમે.
ના, અમે પ્રશ્ન
આજે આ લોક દરબારમાં આપે પણ રજૂઆત કરી હતી, શું કહેશો?
સ્વાભાવિક છે, લોક દરબાર હોય એટલે લોકો પોતાના પ્રશ્નો લઈને ગયા હોય. અમે પણ અમારા પ્ર- જે કોમન પ્રશ્ન છે, લાઇટ, રોડ, રસ્તા, પાણીના પ્રશ્ન લઈને લોકો પાસે ગયા હતા. પણ અત્યાર સુધી અ, જેમીનભાઈએ જવાબ આપી રહ્યા હતા, મેયર શાંત હતા અને જેવી મીડિયાની એન્ટ્રી થઈ એવા તરત જ મેયરશ્રીએ પ્રશ્નોના જવાબ આપવાના ચાલુ કર્યા. તો મોટા ભાગના લોકો, આ વિસ્તારના લોકોના પ્રશ્ન એ જ હતા, પાણી નથી, લાઇટ નથી, કચરાના નિકાલની ક્યાંય વ્યવસ્થા નથી અને ગંદકીના પ્રશ્નો મેઇન છે કે રોડ રસ્તા રિપેર કરાવો, જેથી લોકો શાંતિથી એટલીસ્ટ અવર જવર તો કરી શકે. પ્રી મોન્સૂન કામગીરીના નામે મીંડું હતું. બસ આજ બધી રજૂઆત હતી અને અમે પણ આ જ રજૂઆત કરવા ગયા હતા. છતાં પણ એમને એવું લાગ્યું કે ભાઈ, અમારી રજૂઆત લોકો માટે છે એ યોગ્ય ના કહેવાય.